હા
કે અમરેલીમાં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું.
હા
ચાર દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા.
હા ભાઈ.
તો સાહેબ, જાજા દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે, ગુજરાત નહીં પણ ભારતની અંદર.
હમ હા હા
તો સાહેબ, આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ, બે શબ્દ બોલવા જોઈએ?
કરું. હું બારગામ હતો ભાઈ, હજી રાજકોટ આ ફ્લાઇટમાં હેઠોય નથી ઉતર્યો. ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો.
હમ સાહેબ, હાલો માનું છું તમે નહોતા.
સામાજિક પ્રસંગ હતો ને એટલે. અને અમારા પાર્ટીના પ્રમુખ, પ્રદેશના કાર્યકારી પ્રમુખ jignesh mewani કોઈ વાતને સુર પુરાવે તો એમાં આખી કોંગ્રેસ સાથે હોય, અને કોંગ્રેસ તો સર્વસમાવેશી છે.
હમ
Payal Goti સાથે જ્યારે અન્યાય થાય છે ત્યારે સમગ્ર કોંગ્રેસ એકઠી થાય છે અને બુલંદ અવાજ સાથે મેદાનમાં હોય છે પાયલને ન્યાય અપાવવા માટે. પરંતુ જ્યારે અમરેલીમાં એક બીજી ઘટના થાય છે, દલિત યુવાનની હત્યા થાય છે, ત્યારે આ જ કોંગ્રેસ છે એ મૌન સેવીને બેઠી હોય છે. આ તમામ નેતાઓ છે એ મૌન સેવીને બેઠા હોય છે, જે તે સમયે ખૂબ જ આક્રોશમાં હતા અને ન્યાય મેળવવાની માંગણી કરી રહ્યા હતા, સરકાર સમક્ષ હતા. ત્યારે પાર્ટીના જ નેતા કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani પાર્ટીના નેતાઓ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. અમરેલીમાં જે દલિત યુવાનની હત્યા થાય છે તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડે છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસના જે નેતાઓ છે એ મૌન સેવીને બેઠા હોય છે અને એટલા માટે જ jignesh mewani નારાજ થાય છે. ત્યારે હવે જ્યારે સમગ્ર આ આખા મુદ્દા પર પડઘા પડી રહ્યા છે ત્યારે સમાજના કાર્યકર્તા અને આગેવાન પણ મેદાનમાં આવ્યા છે અને તે તેઓ નેતાઓને ફોન કરીને પૂછી રહ્યા છે કે તમે આ ઘટના ઉપર શા માટે કંઈ ના બોલ્યા, કારણ કે તમે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે મેદાનમાં હતા, ખુલીને વ્યક્ત કરી રહ્યા હતા, પરંતુ અહીં આ ઘટના જ્યારે થાય છે ત્યારે તમે કશું જ બોલવાનું ઇનકાર કર્યું અને મૌન સેવીને બેસી ગયા. ત્યારે સમાજના કાર્યકર્તા શું કહી રહ્યા છે પરેશ ધાનાણીને, એની ઓડિયો ક્લિપ છે એ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહી છે. જો કે Gujarat Tak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ છે, જેમાં સમાજના કાર્યકર્તા છે એ પરેશ ધાનાણીને ફોન કરીને પૂછી રહ્યા છે, તમામ સવાલો કરી રહ્યા છે. આશરે ચારથી પાંચ મિનિટની આ ઓડિયો ક્લિપ છે, જેના થકી અત્યારે શું આખું ઘટનાક્રમ ચાલી રહ્યું છે અમરેલીમાં, કારણ કે જે યુવાનની હત્યા થાય છે, નિર્મમ હત્યા થાય છે અને ત્યારબાદ તેના પડઘા છે સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે અને દલિત સમાજના અંદર ખાસ રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે સમાજના કાર્યકર્તા શું કહી રહ્યા છે પરેશ ધાનાણી સાથે વાત કરતા, આવો સાંભળીએ.
નમસ્કાર સાહેબ.
પરેશભાઈ વાત કરો ને?
હા બોલો, આપ કોણ બોલો છો?
હું ભેસાણ વિસાવદરમાં સામાજિક કાર્યકર્તા રોહિત સોલંકી વાત કરું છું. સાહેબ, આજે આપનો કાર્યક્રમ છે વિસાવદરમાં. હેલો.
રાજકોટ પહોંચ્યો છું ભાઈ. રાઈટ.
હમ હા, એટલે ફોન આવ્યા મને અહીંથી આગેવાનોના, દલિત સમાજના લોકોને આવવા માટે.
હા
પણ સાહેબ, મારે આપની સાથે એ વાત કરવી હતી કે અમરેલીમાં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું.
હા હા
ચાર દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા.
હા ભાઈ.
તો સાહેબ, જાજા દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે, ગુજરાત નહીં પણ ભારતની અંદર.
હમ હા હા
તો સાહેબ, આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ, બે શબ્દ બોલવા જોઈએ?
કરું. હું બારગામ હતો ભાઈ, હજી રાજકોટ આ ફ્લાઇટમાં હેઠોય નથી ઉતર્યો. ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો.
હમ સાહેબ, હાલો માનું છું તમે નહોતા.
સામાજિક પ્રસંગ હતો ને એટલે, અને અમારા પાર્ટીના પ્રમુખ, પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી કોઈ વાતને સુર પુરાવે તો એમાં આખી કોંગ્રેસ સાથે હોય, અને કોંગ્રેસ તો સર્વસમાવેશી છે.
હમ
હે, નાત જાતના વાડાથી ઉપર ઉઠી અને અને બધા બધા જ લોકોના પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે.
પરેશભાઈ પરેશભાઈ માનીએ છીએ. હાલો, તમે હાજર નહોતા.
ભૂતકાળમાં પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં?
પરેશભાઈ પરેશભાઈ તમે હાલો, તમે હાજર નહોતા.
ના
બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે, બીજા આગેવાનો તો અમરેલીની અંદર હાજર હતા કે નહોતા?
ના, પણ છે ને, જિગ્નેશભાઈ મેવાણી એટલે કોંગ્રેસ પક્ષ છે.
ને જિગ્નેશભાઈ મેવાણી, જિગ્નેશભાઈએ
અમારા પ્રદેશના અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે.
જિગ્નેશભાઈએ કેવું પડે છે મીડિયાની અંદર કે હું ત્રણ દિવસથી અમરેલી ભાવનગરની અંદર છું, મારી જ પાર્ટીના લોકો જે પાયલ ગોટી વખતે ચોરો બનાવીને બેઠા હતા અમરેલી બજારની અંદર, એ લોકો આજે હાજર નથી.
હા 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 હમ હમ
કેમ કે દલિત સમાજનો દીકરો છે.
નહીં, પણ એ આવીને બોલાવે ન આવે તો કેજો ને, જિગ્નેશભાઈ અમરેલી આવ્યા, સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા.
હા
એને એને જિલ્લા કોંગ્રેસ સમિતિને યાદી આપી હોય, કાર્યક્રમનું કીધું હોય, કોઈ ન આવ્યું હોય એવું તો બને નહીં ને સામાજિક.
સાહેબ, એને કાર્યક્રમ થોડો કહેવાય સાહેબ, કાર્યક્રમ થોડો કહેવાય.
હા, નહીં નહીં, એ એ બે દિવસથી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય, કોઈ પણ આંદોલન હોય, અમે બે છે ને કાયમી લડીએ છીએ. અને હું તો બારપુરામાં રહું છું ભાઈ, ગરબે વ્યવહાર છે, બધા કાયમી ખાઈ પીને હારે મોટા થયા રસોડે. તમે તો અમે તો ઉછરા છીએ એમાં. આવો તમે અમરેલી, પૂછો જે કોઈ મિત્રોને, સુખ દુઃખમાં ક્યાંય પાછા પડ્યા અમે?
પરેશભાઈ પરેશભાઈ વાત તમારી પર્સનલ, હાલો તમારા, પણ તમે પર્સનલ તમારે એકની વાત નથી, હાલો ઘણા બધા આગેવાનો છે.
હા, એટલે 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 આ બાકી બધું તો ભાઈ જાહેર જીવનમાં થતું રહેવાનું, પણ સામાજિક તાણાવાણાઓ જોડાયેલા રહે એ આપણી સૌની ફરજ ફરજ છે ને.
પણ સાહેબ બીજાની બીજા બીજામાં જાય, બીજા ઉપર થાય ત્યારે, પાટીદાર સમાજ ઉપર કઈ અન્યાય થાય ત્યારે તો કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, તમારા સમાજના હરેક આગેવાનો રોડ ઉપર હોય છે. દલિત સમાજ દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે જ કોઈ પાર્ટીના આગેવાનો નેતાઓ કેમ નથી હોતા સાહેબ?
ના, પણ આમ અમે અમે સાથે છીએ. હા, ક્યાંય પણ.
જ્યારે વોટ જોતા હોય ત્યારે દલિતોને મોર કરો છો, કે લડવાનું હોય, બાંધવાનું હોય, પાર્ટી લેવલે દલિતોને મોર કરવામાં આવે છે.
હા, ના ના, અમે તો અમે હંમેશા સુખ દુઃખમાં હારે જ રહ્યા છીએ, કોઈ દી કોઈને આડા નથી થયા હો ભાઈ.
એટલે એક એક દુઃખ છે સાહેબ, અને આખા ગુજરાતમાં છે. જો ખરેખર તમારા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષે આવું બોલવું પડતું હોય મીડિયાની અંદર તો એક શરમજનક બાબત છે.
તમારી હમ પણ હશે તો અમે છીએ ને, અમે બધા જીવીએ, મરી થોડા ગયા છે. કોઈ એકલા લડાઈ લડવાની, બધા ભેગા છે. હાકલ કરે એટલે ભેગા. હા ભાઈ.
કઈ કઈ વાંધો નહીં, તો હજી અહીંયા ન્યાયની જરૂર જ છે ને, ક્યાંય મળી તો નથી ગયો.
અને હજી રહેવાના ઠેઠ સુધી તરે જે લડાઈ લડવાની થાય, કાયદાકીય મોરચે લડવાનું થાય, કોઈ લડ સામાજિક લડાઈઓ સૌની હોય છે.
હમ તો આ તો આપણે હજી એને
હે, કોઈ કોઈ માણસ કોઈ માણસ અ, અ, એનો સમાજ તો પછી થયો, એક માનો દીકરો તો છે ને, એ મારો હોય, તમારો ભાઈ હોય.
બસ અમે બસ અમે અમારી અમે એવું જ કહેવા માંગીએ છીએ પરેશભાઈ.
હા, તો એક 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 નાની ઉંમરના દીકરાને ગુમાવવો પડ્યો, એનું બધાને દુઃખ હોય ને ભાઈ.
બસ બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ.
હા,
આમાં આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને.
બિલકુલ ભેગા હો ભાઈ.
ભલે ભલે.
તો સત્તા માટે સમાજને ભૂલનારા નેતાઓને હવે બરાબર અરીસો બતાવી રહ્યા છે સમાજના આગેવાનો અને કાર્યકર્તા. ત્યારે આ મુદ્દો હવે આવનારા દિવસોમાં ક્યારે શાંત થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.